મિત્રો એક એવા નેતા જેઓ ગુજરાતના છોટે સરદાર તરીકે પ્રખ્યાત છે જેઓ ખેડૂતો માટે આશીર્વાદરૂપ સમાન છે ખરેખર મિત્રો તેમના થકી અનેક ખેડૂતોનું જીવન ખુશહાલ બન્યું હતું આજે ભલે તેઓ દુનિયામાં નથી રહ્યા પરંતુ લોકોના હૈયામાં આજે પણ તેમનું નામ માન સન્માનથી લેવાય છે મિત્રો આ રાજનેતા એટલે વિઠ્ઠલભાઈ રાદડિયા મિત્રો વિઠ્ઠલભાઈનું એકસાઠ વર્ષની વયે અવસાન થયું હતું અને તેમના નિધન પછી લાખો ખેડૂતોને આઘાત લાગ્યો હતો ચાલો એવા મહાન રાજનેતાના જીવન પર એક નજર કરીએ કે કઈ રીતે પોતાની લોકપ્રિયતા હાંસલ કરી હતી અને કેવી રીતે થયું હતું આ દબંગ નેતાનું અવસાન મિત્રો ખેડૂતોના તાત અને રાજનેતા વિઠ્ઠલભાઈનો જન્મ આઠ નવેમ્બર ઓગણીસો અઠ્ઠાવનમાં જામકંડોરણામાં થયો હતો તેઓ જીવનભર સુધી ખેડૂતોના હિત અર્થે કામ કરતા રહ્યા અને તેઓ ખેતી અને સમાજ જીવનના પાયામાં રહ્યા છે મિત્રો ખાસ કરીને વિઠ્ઠલભાઈ લેવા પટેલ સમાજમાં પણ આગળ પડતું સ્થાન ધરાવતા હતા તેઓ એ સમાજમાં અલગ અલગ હોદ્દાઓ પર સેવા આપી સમાજમાં તેમના દાન અને ધર્મના કાર્યને આજે પણ લોકો યાદ કરે છે અને હાલમાં પણ તેમના દીકરા જયેશભાઈ પણ પિતાના માર્ગે ચાલી રહ્યા છે વિઠ્ઠલભાઈએ બીએસ સુધીનો અભ્યાસ કર્યો હતો સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ ભવન નાથદ્વારા દ્વારિકા હરિદ્વાર મથુરા દિલ્હી સહિતના શહેરોમાં અલગ અલગ હોદ્દાઓ ધરાવી સમાજ સેવા આપી હતી વીઘામાં ગૌશાળા બનાવી હતી આ સિવાય જે તે સમયે અલગ સૌરાષ્ટ્ર રાજ્ય માટે મોટું સ્વપ્ન સેવી લડતના મંડાણ કર્યા હતા રાજકીય સફર પર એક નજર તાલુકા પંચાયત જામકંડોળના પ્રમુખ ઓગણીસો સત્યાસી ધોરાજી જામકંડોળના ધારાસભ્ય ઓગણીસો નેવું થી બે હજાર નવ खनी सहकार खाता ना मंत्री थी खाता ना केबिनेट मंत्री ऑपरेटिव्ह बँक चेरमणीसो पंचाणूती सतत अत्यरुधी इफको न्यू दिल्ली डिरेक्टर चार अत्यार सुधी संसद सभ्य पोरबंदर विस्तार नऊ हजार तेर

રાજકોટ જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે રાદડિયા સાહેબનું અંગત જીવન મિત્રો તેમના લગ્ન ચેતનાબેન સાથે થયા હતા તેમના પુત્ર જયસ રાદડિયા પણ રાજકારણી છે અને ગુજરાતના પ્રવાસન અને ઉડિયન મંત્રીનો પોર્ટફોલિયો ધરાવે છે રાદડિયાનો પુત્ર કલ્પેશ 20 વર્ષનો હતો ત્યારે કાર્ડિયાક અરેસ્ટથી મૃત્યુ પામ્યો હતો વર્ષ 2014 માં રાતડિયા એ કલ્પેશની વિધવા પત્ની મનીષા સાથે તેના બીજા લગ્ન કલ્પેશના મિત્ર હાર્દિક ચોવટિયા સાથે કર્યા હતા ચાર પુત્રો બેના આકસ્મિક મૃત્યુ મિત્રો વિઠ્ઠલભાઈ હંસરાજભાઈ રાતડિયાની પારિવારિક લાઈફ ખૂબ જ સંઘર્ષ ભરી રહી હતી ચાર પુત્રોમાં બેના યુવાન વયે આકસ્મિક મૃત્યુ પામ્યા હતા ચાર પુત્રોમાં વૈભવ કલ્પેશ જયેશ અને લલિતનો સમાવેશ થાય છે જયેશ રાદડિયા હાલ સરકારમાં કેબિનેટ મંત્રી છે ત્યારે લલિત સામાજિક કાર્યકર અને બિઝનેસમેન છે જ્યારે વૈભવ અને કલ્પેશનું આકસ્મિક મૃત્યુ થયું હતું પત્ની ચેતનાબેન હાલ સામાજિક કાર્યકર સાથે જોડાયેલા છે કેન્સર જેવા રોગોને આપી હતી માત મિત્રો વિઠ્ઠલભાઈને કેન્સર જેવો જટિલ રોગ લાગતા અમેરિકામાં ટ્રીટમેન્ટ કરાવી અને કેન્સર જેવા રોગોને માત આપી હતી ત્યારબાદ ઘરે પરત આવી જતા તેઓની તબિયત ફરી લથડી હતી અને અમદાવાદની ડાયજેસ્ટ હોસ્પિટલમાં લાંબા સમય સુધી સારવાર ચાલી હતી બાદમાં અમદાવાદ અને ગાંધીનગરમાં જ પોતાના પુત્ર નગરે આરામ કરી જીવન વ્યતીત કરી રહ્યા હતા તે જ સમયે તેનું દુઃખદ અવસાન થયું હતું